આજે મારો બર્થડે છે અને બધાને આજ તો સવારથી એટલા મેસેજ આવતા હતા, એટલા ડીએમ આવતા હતા, એટલા કોલ આવતા હતા. ત્રીજો ઓર્ડર પણ પૂરો થઈ ગયો છે. જીની રોલ આપણે મંગાવી લીધા. પછીનો ઓર્ડર આપણો હતો પિઝાનો, સ્પેશિયલી દિત્યાબેન માટે. કા દિત્યા?
બહાર નીકળી જવાનું છે, અહીં વાસણ નથી ધોવાના.
ત્યાં બધા બેઠા બેઠા હિંચકા ખાય છોકરાઓ અને દિત્યાબેન જો અમારે ઊંધા હિંચકા ખાય. ભૂખ પાછી લાગી ગઈ હતી એટલે આપણે જો પાછું ઠંડક કરી છે, આઈસ્ક્રીમ લીધા છે અલગ અલગ ટાઈપના. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે છે ને 8:30 જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે પહોંચી ગયા છીએ અહીંયા વેરાવળ, કેમ કે આજે મારો બર્થડે છે અને બધાને આજ તો સવારથી એટલા મેસેજ આવતા હતા, એટલા ડીએમ આવતા હતા, એટલા કોલ આવતા હતા. તો આપણે બધાને જેને જેને બની શકતું હતું એને આપણે રિપ્લાય પણ આપી છે અને જેને રિપ્લાય ન આપી શકાણો એના માટે સોરી. અને જેને જેને મને આટલો પ્રેમ આપ્યો અને આટલો બધા મેસેજીસ કર્યા અને કોલ કર્યા એ માટે બધાનો ખૂબ ખૂબ આભાર, thank you very much. અને અત્યારે મારી સાથે છે દિત્યા અને નરેશ. તો અમે ત્રણેય અત્યારે આવી ગયા છીએ અહીંયા બહાર જમવા માટે, કેમ કે આખો દિવસ તો અમે ફ્રી નહોતા, ઘરે પણ કામ હતું, એટલે અત્યારે ફ્રી થયા અને થોડું વાતાવરણ ઠંડુ થયું, ગરમીનો માહોલ થોડોક ઓછો થયો.
એ પપ્પા, એ પપ્પા, આપણે કઈ હોટલમાં જાવ, આ કે આ?
તો હવે અત્યારે અમે નક્કી નથી કર્યું કે શું જમવું છે ને ક્યાં જવું છે.
બે ત્રણ હોટલમાં જવાનું છે.
હવે આગળ જઈને તમને બતાવીએ કે અમે શું જમીએ છીએ. ઈ કા નરેશ?
હા, નક્કી કરીએ આપણે ક્યાં જવું એ. ક્યાંક કેક ને એવું કઈ તો આપણે લીધું નથી, કે હવે કેક ખાલી ખોટા ખાઈને છોકરા માંદા પડે એવું થાય છે, એટલે દિત્યાને એક બર્થડે માં લઈ લઈએ આપણે કેક.
કેક ને એવું. હા,
પછી આપણે કેક ના નાટક કરતા નથી બહુ, બરોબર?
કેમ કે દિત્યાને છે ને કેક બહુ ભાવે ને પછી કેક ને લીધે છે ને એને શરદી ઉધરસ જેવું તરત જ લાગુ પડી જાય, એટલે કેક બેક આપણે કઈ બંધ રાખ્યું અને હવે બહાર ખાલી જમી લે એટલે આપણો બર્થડે પૂરો. કા
હા, બરોબર છે. પછી મોટા આવે એટલું મોટાનો બર્થડે માં એવું એટલું જ હોય.
એવું ન હોય, નાના કે મોટા જીવ બધાને હરખા જ હોય.
હા, ઘેર ખાઈ લે.
નરેશ, અમે અહીંયા હોટલમાં એન્ટર થઈ ગયા છીએ અને અહીંયા જો પપ્પા દીકરી ભાઈ ડિસાઈડ કરે છે કે શું મંગાવવું છે. મેન્યુ લઈ લીધું છે. દિત્યાબેન, તમારે શું મંગાવવાનું છે? દિત્યાબેન,
મને છે ને હે પીઝા બર્ગર.
દિત્યા વાંચીને કે
એમાં ઇંગ્લિશમાં છે ને એટલે દિત્યાને એબીસીડી તો આવડે છે, એટલે દિત્યાને વાંચતા આવડી ગયું કા દિત્યા? તો જો આ પપ્પા દીકરીનો ઓર્ડર આવી ગયો છે. દિત્યાબેને એના પ્લેન ઢોસા મગાવ્યા હતા અને નરેશે કયા મગાવ્યા હતા? મસાલા.
મસાલા આપણે તો નોર્મલ.
મસાલા મગાવ્યા હતા, તો એ પણ આવી ગયા છે. અને હજી એક અમે નવી ટ્રાય કરી છે, કયા હતા? જીની રોલ. જીની રોલ ઢોસા મંગાવ્યા છે.
જીની રોલ, જીની રોલ, જીની રોલ અને પીઝા.
પહેલી જ વાર, અમે કોઈ દિવસ હજી ખાધા નથી. હે હા, જો આપણી કોક પણ આવી ગઈ છે ને હવે તમે સ્ટાર્ટ કરી દો
ટ્રાય નથી કરવા
કરવાને. મારે પણ ટ્રાય કરીને કહો કે કેવા છે એમ.
તો વાંધો નહીં.
આપણે અહીંયા પહેલી વાર આવ્યા ને.
મમ્મી, કોકો કોલા દે ને.
ત્રીજો ઓર્ડર પણ પૂરો થઈ ગયો છે. જીની રોલ આપણે મંગાવી લીધા છે અને હવે ટ્રાય કરીને જોઈ લઈએ. પહેલી વાર ખાઈએ છીએ અમે, હજી ખાધા નથી. મસાલા નાન તેની બધા તો ઢોસા ચાલુ જ હોય, પણ હવે આ ટ્રાય કરીએ કેવા છે.
હવે આપણે છે ને ખાઈને જ મળીએ, થોડો ખાવામાં પણ ફોકસ કરીએ, બરોબર ને?
અને ખાઈને હજી મારે લસા પછી ખાવાનું છે.
એક રાઉન્ડ આપણે પૂરો કર્યો ને બીજા રાઉન્ડમાં આપણે એક ઉત્તપમ લગાવ્યા છે. એક ઉત્તપમ ટ્રાય કરીએ અને એક પીઝા મગાવ્યા છે. પીઝા દિત્યા માટે સ્પેશિયલ, દિત્યા પીઝા માટે જ આવી. હા દિત્યા, પીઝામાં તો આવી, પીઝા ખાઈ નહીં હવે, ક્યારની સોડા પીઝા પીઝ થઈ છે.
પછીનો ઓર્ડર આપણો હતો પીઝાનો, સ્પેશિયલી દિત્યાબેન માટે. કા દિત્યા? જો ખોલાશે પણ એટલો મોઢામાં પીઝા ભર્યા છે. અત્યારે નરેશે પણ કરી દીધું છે પીઝા ખાવાનું ચાલુ.
નાખો નાખો.
હવે અહીંયા ઠંડા થઈ જાય ને પેલા હું પણ ચાલુ કરી દઉં. ચાલો, હવે અહીંયા છે ને અમારો લાસ્ટ ઓર્ડર હતો વડાપાવનો.
મુંબઈનો વડાપાવ અહીંયા લખેલ હતું. હવે આપણે મુંબઈ તો પહોંચવાના નથી અત્યારે ખાલી વડાપાવ ખાવા માટે, એટલે આપણે અહીંયા જ ખાઈ લઈએ અત્યારે.
મુંબઈ સ્ટાઇલમાં છે. જો મરચા આપ્યા, પછી બીજું શું છે? ઓલો મસાલો છે કે?
ચટણી અલગથી આપી, એ ખબર નહીં, હું
હા, કોઈને તીખું ખાવું હોય તો સ્પાઈસી એમ.
ટ્રાય કરીને કહું. સારું છે એમ તો.
અને દિત્યાબેનને પીઝા પૂરા થઈ ગયા અને એને જો પાછું કોક લઈ લીધું છે. દિત્યા, હવે કઈ ખાવું તારે?
નહીં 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 નહીં, મને તો ખાલી વડાપાવ જ ખાવાનું મન થયું છે.
હા, અને મેં તો જમી લીધું છે. આપણે તો ફૂલ પેટ થઈ ગયું છે, એટલે હવે આપણે કઈ જમવાનું છે નહીં. આ પપ્પા દીકરી બે જમી જાય એટલે આપણે બહાર નીકળી જવાનું છે હવે.
બહાર નીકળી જવાનું છે, અહીંયા વાસણ નથી ધોવાના?
તમારે કોને વાસણ ધોવા?
પૈસા તો પૈસા તું નહીં આપે તો વાસણ ધોવા પડશે ને.
ના, મારે થોડાક આપવાના હોય. તમે આવડા મોટા ભેગા છો ને મારે આપવાના હોય?
કઈ વાંધો નહીં, મને પિન ખબર છે ગૂગલ પે નું તારે.
ચાલો, નરેશે વડાપાઉં ખાઈ લીધા ને હવે જે માનું મેઇન વસ્તુ હતી ને નરેશના હાથમાં આવી ગઈ છે. આપણે મુખવાસ પણ આવી ગયો છે અને બિલ પણ આવી ગયું છે.
હા હા, બિલ માટે મારે મોબાઈલની જરૂર પડશે.
પપ્પા, આ શું છે?
મુખવાસ છે.
હા, મુખવાસ ખા, એ રેવા દે.
ચાલો, હવે આપણે છેલ્લે મુખવાસ ખાઈ લઈએ અને પછી નીકળી જઈએ બહાર. ચાલો, તો જો જમી લીધું છે અને જમીને પચાવવા માટે જો દિત્યાબેન અહીંયા આવી ગયા છે જમ્પિંગ જમ્પિંગમાં. કા દિત્યા, મજા આવે?
હા.
હે, બસ, બહુ ઠેકડા ન મરાય.
આ
આરામ કર લે થોડીક વાર, બેસી જા. જમ્પિંગ જમ્પિંગ કરી અને દિત્યાબેન આવી ગયા છે લસરપટ્ટી ખાવા માટે. એકો એક રાઇડ્સમાં બેસી લીધું છે. મજા આવે દિત્યા?
આ તો ગાડલું, આ તો ગાડલું છે.
મજા આવે દિત્યા તને?
હા, મજા આવે. હા, ઓપન
દિત્યાબેન ની હિંચકા ખાવાની સ્ટાઇલ જોઈ લ્યો તમે ખાલી. કેમ બાકી દિત્યા? બધા બેઠા બેઠા હિંચકા ખાય છોકરાઓ, અને દિત્યાબેન જો અમારે ઊંધા હિંચકા ખાય, એ પણ ઊભા ઊભા. વાહ દિત્યા વાહ. દિત્યાબેન હિંચકા ને લસરપટ્ટી ને બધું એન્જોય કરી, ભૂખ પાછી લાગી ગઈ હતી એટલે આપણે જો પાછું ઠંડક કરી છે. આઈસ્ક્રીમ લીધા છે અલગ અલગ ટાઈપના અને બે પપ્પા દીકરી જો ખાવા માંડ્યા, મારી રાહે નથી જોતા.
અરે તાવ
જો આમાં ચોકલેટ જેવું દેખી ગઈ ને એટલે દિત્યા કે આઈસ્ક્રીમ હવે તારું.
પણ આ દિત્યાને નહીં ભાવે તો મને લાગે
મસ્ત દેખાવમાં તો સારું છે, સ્વાદમાં હવે કેવું હોય.
કેક છે.
વધુ ડ્રાયફ્રૂટ છે એટલે.
આપણે આઈસ્ક્રીમ પણ ખાઈ લીધું છે, દિત્યાબેને રમી લીધું છે, થોડા ઘણા ફોટા પણ પાડી લીધા છે અને હવે જવાનું છે ઘરે. અને નરેશ ગયા છે ગાડી લેવા, ગાડી પાર્ક કરી હતી તો હવે એ ગાડી લઈને આવે ને પછી આપણે સીધા ઘર તરફ જઈએ. અમે બે મમ્મી દીકરી જો અહીંયા રાહ જોઈને ઊભ્યું છે. કા દિત્યા, મજા આવી ને તને અહીંયા?
હા, ટીંગાડા ટિંગ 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 ટિંગાડા.
મારે દિત્યાને તો બહુ મજા આવી ગઈ, કેમ કે જો અહીંયા બધી રાઇડ્સ ને બધી હતી ને એટલે દિત્યાએ ખૂબ એન્જોય કર્યું છે. તો હવે સીધા જઈએ ઘરે. ચાલો, તો ગોઠવાઈ ગયા છીએ ગાડીમાં અને હવે જઈએ છીએ ઘર તરફ. તો તમે બંનેને મારી બર્થડે પાર્ટીમાં મજા આવી કે?
ના,
હા.
દિત્યા તો ના પાડે, ખાઈ ખાઈ પીને કેવી મસ્ત ના પાડી દીધી. નથી મજા આવી તને મારી બર્થડે પાર્ટીમાં? હે, તો હવે નથી લઈ આવી બીજી વાર ક્યારે. તમને મજા આવી?
હા છોકરા, મજા આવી તમને?
ચાલો તો આપણે મસ્ત મજાનું જમી અને આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવી અને અમે થોડા ઘણા ફોટા પાડી લીધા કા ત્યાં બાકી રહી ગયા હતા, ત્યાં હજી ઘરે આવીને પાછા ફોટા પાડ્યા. અને અહીંયા જો હવે આપણો બર્થડે પણ થઈ જાય છે પૂરો. હવે આવતા વર્ષે પાછો સેલિબ્રેશન કરશું બર્થડેનું. કા નરેશ?
એની વચ્ચે અમારા બર્થડે આવે છે પણ એ અમે સેલિબ્રેશન નથી કરતા.
હા, નરેશ એનો બર્થડે સેલિબ્રેટ નથી કરતા, એ ઘરમાં ને ઘરમાં બર્થડે પૂરો થઈ જાય એનો.
હા, બે બર્થડે આવે મારા એકને બદલે. દિત્યાનો બર્થડે આવશે એ આપણે સેલિબ્રેટ કરશું, બાકી બીજા બર્થડે ના આ ને તે ને હવે સેલિબ્રેશન પૂરા બધા.
ના, હજી છે ને આપણી ઘરે એક ફંક્શન આવશે નજીકના ટાઈમ.
એટલે એ ઓલા બર્થડે નું બધું પૂરું હવે.
હા, બર્થડે નો બધું પૂરું એમ. ચાલો તો આજે આ વિડીયો પણ થોડોક નાનો બન્યો છે, કેમ કે ટાઈમનો અભાવ હતો અને કામ ને હોય, મારે દિત્યા હોય ને મમ્મી હમણાં છે નહીં, એટલે એ થોડુંક વધી જાય છે ભાગ દોડ. પણ વાંધો નહીં, હવે વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.